નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે કોમેડિયનનું હાર્ટ એટેકથી નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનેતા અને કોમેડિયનનું હાર્ટ એટેકથી નિધન થયું છે. અભિનેતા અને કોમેડિયન સંતોષ ચોરાડીએ ચાલીસ વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમના નિધનથી મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે અભિનેતાએ જીના ઇસી કા નામ અને ફૂલ ટુ ધમાલ તેમના લોકપ્રિય શો પૈકીના એક છે. વિશ્વમાં જાણીતો અને તેનો અભિનય સોશિયલ મીડિયામાં ચાહકો તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આ સાથે જ અભિનેતા રાજકારણમાં ખૂબ જ સક્રિય હતા. સંતોષે એડ્સ પીડિતો, વૃદ્ધો અને દર્દીઓમાં ખુશી ફેલાવવાનું કામ કર્યું છે. અભિનેતા પોતાની કલા સાથે સાથે સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવવા માટે જાણીતા હતા. અભિનેતાના આકસ્મિક નિધનના સમાચારે બધાને ચોંકાવી દીધા છે. સોશિયલ મીડિયા પર ઘણા દિગ્ગજ સ્ટાર સંતોષને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.